આલે મમ્મી, બળતરાની દવા પી લે.
મને જ બળતરા નથી થતી.
તમને ખબર છે, પપ્પાએ ફઈને 2000 નો ડ્રેસ લઈ દીધો.
હે?
થઈ ને બળતરા?
ખતમ.
હે પપ્પા.
હા.
તમે સરપંચમાં ફોર્મ ભરી દ્યો ને.
છે ને બટા, એમાં એમ હોય કે એમાં હાસા માણસોનું કામ નહીં.
મારા મમ્મી તો પણ કાલે એમ કેતા, તાર બાપ એક નંબર નો હાવ ખોટો છે.
No, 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 no.
ઓય, ચાંદા ઉપર તો બધાય જાય, આપણે સૂરજ ઉપર જાવ.
<laughs> બે ગાંડા ભેગા થયા.
એ વાતોથી માણા આપણને ગાંડા કરે. હવે તું જ કે, સૂરજ એટલો બધો ગરમ હોય, એટલો બધો તાપ હોય, કે આપણે કેમ જવું?
હા, હવે આનો મગજ ઠેકાણે લાગે છે.
પણ આપણે ને રાતે જાહું.
એટલે હા કા, એ તો મેં વિચાર્યું જ નહીં.
હો.
No, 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 no.
હે પપ્પા, આ કુકરમાં કેમ 300 સીટીની સિસ્ટમ હશે, તમને ખબર છે?
નહીં.
બાયું કે એક વાતે સાંભળે છે.
મને પેટમાં દુખે.
ઈ તો તમારું પેટ ખાલી છે ને એટલે દુખે.
ઠીક, એટલે હું વિચારું તને કાંઈ માથું કેમ દુખે.
No, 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 no.
તમારે હાટુ પૂનમ રમશું, અમા રવશું, બુધવાર રવશું, સોમવાર રવશું, મંગળવાર રવશું, બધુંય રવશું.
તમે ખાલી હખણા રહો, બીજું કાંઈ રહેવાની જરૂર નથી. જીવનમાં ખાલી હખણા રહો, બીજું કાંઈ રહેવાની જરૂર નથી.
હવે કાંઈ ન રહું જો તમે. એવી તે વાળી કઈ વસ્તુ છે તો તમે રોજ જોઈ શકો પણ તોડી ન શકો?
એ તારું મોઢું.
હે વહુ, ભણેલામાં ને અભણમાં શું ફેર હોય?
શું ફેર હોય?
અભણ હોય ઈ શેડા કાઢીને હેઠે નાખે ને ભણેલા હોય ઈ ખિસ્સામાં નાખે રૂમાલમાં.
No, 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 no.